ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. ઢાબા સ્ટાઇલ સરસ મજાનો કાઠિયાવાડી વઘારેલો બાજરીનો રોટલો બનાવવાનો છે મિત્રો. તો તેના માટે સૌપ્રથમ આપણે સરસ રીતે બાજરીનો રોટલો બનાવી લઈએ અને ચાર પાંચ કલાક પછી ઠરી જાય ત્યાર પછી આપણે રોટલો વઘારશું મિત્રો. તો સરસ રીતે આપણો બાજરીનો રોટલો તૈયાર કરી લઈએ મિત્રો. ઢાબા સ્ટાઇલ સરસ મજાનો કાઠિયાવાડી રોટલો વઘારીને આજે આપણે જમશું મિત્રો. તમે પણ આવી રીતે રોટલો વઘારીને જો ખાશો તો ખૂબ જ મજા આવશે ખાવાની. રોટલો બનાવવાની પણ એક ખૂબી હોય છે મિત્રો. દરેક બહેનોને રોટલો બનાવતા ખરેખર નથી આવડતું હોતું, પરંતુ જો તમે આ રીતે ટ્રાય કરશો તો રોટલો બનાવવો એટલો બધો અઘરો પણ નથી મિત્રો. તો ચાલો, સરસ રોટલો તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે તેને ચારથી પાંચ કલાક સુધી રહેવા દઈશું અને ઠરી જાય ત્યાર પછી જેને સરસ રીતે ઢાબા સ્ટાઇલ વઘારવાનો છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. તો ચાલો મિત્રો, હવે આપણે સરસ રીતે રોટલાને તૈયાર કરીને મૂકી દઈશું. ચાલો મિત્રો, તો આપણો સરસ મજાનો રોટલો ઠંડો થઈ ગયો છે, તો તેનું ચૂરમું ચોળીને કરી લીધેલું છે. તો ચાલો સરસ રીતે ઢાબા સ્ટાઇલ ખાટો મીઠો સરસ મજાનો રોટલાનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે, થોડીક રાઈ ઉમેરી દઈએ, હિંગ તેમજ લીલા મરચાં, ટમેટાં અને સૂકા કાંદાનું જે કટિંગ કરીને રાખેલું છે તે પણ અંદર ઉમેરવાનું છે મિત્રો. તેની અંદર ઉમેરવા માટે સરસ મજાની ખાટી છાશ પણ તૈયાર છે મિત્રો. કારણ કે જો તમને ખાટું ખાવાની મજા આવતી હોય તો થોડીક ખાટી છાશ લીજો મિત્રો, તો વધારે મજા આવશે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, લાલ મરચું, ધાણા જીરું, બરાબર ઉકળી જાય એટલે આપણે જે સરસ મજાના ટાઢા ઠંડા રોટલાનો ટાઢો રોટલો જે છે તેનું જે ચૂરમું ચોળેલું છે તે અંદર પછી ઉમેરશું મિત્રો. બરાબર છાશ ઉકળવા દેવાની છે. ચાલો તો સરસ મજાની આપણી છાશ ઉકળી જશે તો આપણે જે રોટલાનું ચૂરમું કરેલું છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. અને સરસ મજાનો ઢાબા સ્ટાઇલ આપણો રોટલો, વઘારેલો રોટલો સરસ તૈયાર થઈ જશે. હવે ઉકળવા દેવાનું છે મિત્રો થોડીક વાર સુધી, થોડું ઘટ બની જાય એટલે તૈયાર થઈ જશે આપણો રોટલો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો ઢાબા સ્ટાઇલ આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે મિત્રો, ખાવાનું મન થઈ રહ્યું છે. તે આપણે ઢાબા સ્ટાઇલ હોટલની અંદર જમવા જઈએ ત્યારે જે સ્વાદ આવે તેના કરતાં પણ વધારે સ્વાદ આમાં આવતો હોય છે મિત્રો. તો તમે જાતે જ બનાવજો. અને રોટલો બનાવી લીધા પછી તેની અંદર થોડીક સેવ અને વઘારેલા મમરા જો ઉમેરશો તો તેનો સ્વાદ ડબલ બની જશે મિત્રો. ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો ચાલો તમે પણ આવો સરસ મજાનો બાજરીનો રોટલો વઘારીને ખાઈજો મિત્રો. તો ચાલો મિત્રો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને હું તમને નવી નવી આવી રેસીપી બતાવતો રહું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.